રખડતા શ્વાનને લઈને અમદાવાદ કોર્પોરેશનનો મોટો નિર્ણય. સરકારી, ખાનગી અને શૈક્ષણિક સંસ્થામાં અધિકારીની કરાશે નિમણૂક. રખડતા શ્વાનને લઈને નોડલ અધિકારીને સોંપાશે જવાબદારી. AMC સાથે સંકલન કરી મિલકત આસપાસના શ્વાન અંગે રાખવાની રહેશે માહિતી. બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન પર નોડલ અધિકારીની નિમણૂક કરવા માટે સૂચના.
જે મોટી ઇન્સ્ટિટ્યુશનલ પ્રેમાઇસીસ છે, જેવી કે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, શૈક્ષણિક સંસ્થાઓ, હોસ્પિટલ્સ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, આવા પ્રકારના બિલ્ડિંગો છે કે જે બિલ્ડિંગોમાંથી રખડતા કૂતરાઓનો ત્રાસ દૂર કરવા માટેની એક ગાઈડલાઇન અને SOP issue કરવામાં આવેલ છે. જેમાં આ પ્રેમાઇસીસમાં મોટાભાગે જે કૂતરાઓ ગમે ત્યાં ખોરાક અથવા તો ખાદ્ય પદાર્થો ફેંકવાથી આવતા હોય છે અને એની સાથે ને સાથે એ પ્રેમાઇસીસ ચારે બાજુથી કવર્ડ હોય, એના ઝાંપા યોગ્ય રીતે બંધ હોય, ગમે તે એનો ફૂડ વેસ્ટ પણ એ વેસ્ટ કલેક્શન બિનમાં રાખવામાં આવે અને કોર્પોરેશનની વાનને આપવામાં આવે. જે જુદા જુદા આવનાર વિદ્યાર્થીઓ અને સ્ટેકહોલ્ડર્સ છે એમને આનાથી સમજૂત કરવામાં આવે, કૂતરું કરડે ત્યારે શું કરવું, શું ન કરવું, અંદર જે ડોગ્સ છે એ ડોગ્સના ખસીકરણ થયા છે કે નહીં, આ તમામ બાબતોથી સમજૂત કરવા, સારી રીતે એને વાકેફ કરવા અને એની અમલવારી કરાવવા આવી દરેક મોટી સંસ્થાઓ છે એમાં એક એક વ્યક્તિને સંસ્થા એના નોડલ ઓફિસર તરીકે નોમિનેટ કરે.